નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે જે CCE 2024ના પ્રશ્નો જોઈ રહ્યા હતા સાદુરૂપના, તે આપણે આગળ વધીએ. આજે બીજા લેક્ચરમાં પાર્ટ 2 છે, એમાં આપણે બીજા 30થી 40 ક્વેશ્ચન કરવાના છે. આગળ જોઈએ આપણે. આ પ્રશ્ન જુઓ, 18 ભાગ્યા 3 ગુણ્યા 4ની 3 માઇનસ 4 ઘાત, આ ઘાતમાં છે, ઓકે, પ્લસ વર્ગમૂળમાં 576 ભાગ્યા 8 માઇનસ 5 ભાગ્યા 2 ગુણ્યા 4. ક્વેશ્ચન લખી દઈએ પહેલાં. હવે આ 3 માઇનસ 4ને હું માઇનસ 1 ઘાત લખી દઉં છું, પ્લસ રૂટ 576. 576 કોનું વર્ગમૂળ છે? તો તમને ખબર હશે કે 24નું વર્ગમૂળ છે, અને જે ભાગાકારમાં 8 હતા એને ડાયરેક્ટ હું નીચે લખું, માઇનસ. આને સોલ્વ કરવા તરફ આગળ વધીએ. હવે મિત્રો આપણને ખબર છે કે આ પ્લસ છે અને આ એક માઇનસ છે, એ પદ અલગ કરશે તો કેટલા પદ થઈ ગયા ટોટલ? 1, 2 અને આ 3. તો સૌથી પહેલાં આગળ ક્વેશ્ચન સોલ્વ કરવા તરફ આગળ વધીએ, એક એક પદ કરીને. શું થઈ જશે? 48 ભાગ્યા 3 તો એઝ it is રાખું છું, ગુણાકારમાં 4ની માઇનસ 1 ઘાત. હવે મિત્રો કોઈ પણ સંખ્યાની માઇનસ ઘાતે શું દર્શાવે છે કે જો એ તે સંખ્યા અંશમાં હોય તો એને છેદમાં મૂકી દો, અને જે છેદમાં હોય તો તેને અંશમાં મૂકી દો. અહીંયા 4ની માઇનસ 1 ઘાત છે, એનો મતલબ અંશમાં 4ની માઇનસ 1 ઘાત હોય એનો મતલબ છે કે છેદમાં 4ની 1 ઘાત થશે. માઇનસ ઘાત ખાલી એની પોઝિશન બદલવાનું કહે છે તમને કે બસ પોઝિશન બદલી દો, અંશમાં છું તો છેદમાં મૂકી દો અને છેદમાં છું તો અંશમાં મૂકી દો. અહીંયા ભાગ ચાલશે 8 1 8, 8 તરી 24, એટલે આ થઈ જશે 3 માઇનસ. અહીંયા પણ ભાગ ચાલશે 2 એકા 2, 2 દુ 4, એટલે આ થઈ જશે 10. ભાગ ચલાવવાનો 4 એકા 4, 12 ચોક 48, 3 એકા 3, 4 તરી 12. શું આવી ગયો જવાબ? આનો આવી ગયો 4 પ્લસ 3 માઇનસ 10. તો તમારો જવાબ આવી ગયો 4 ને 3 7 માઇનસ 10. એક સંખ્યા પ્લસ છે, એક સંખ્યા માઇનસ છે, તો મોટીમાંથી નાની સંખ્યા બાદ કરો એટલે કે 3 જવાબ આવશે અને નિશાની મોટી સંખ્યાની એટલે કે આ માઇનસ થઈ જશે. અને અહીંયા ક્યાંય માઇનસ જવાબ છે નહીં આવો, તો આ બધા ઓપ્શન કદાચ બીજા ક્વેશ્ચનના લખી દીધા છે એવું થઈ હોઈ શકે. આનો જવાબ શું આવશે? માઇનસ 3 આનો જવાબ છે. આ પ્રેક્ટિસના ક્વેશ્ચન છે મિત્રો, ઇઝી ક્વેશ્ચન બધા જ, આ તમારે જાતે જ કરવાના છે. જોઈ લો, આવા આપણે બોર્ડમાં, આ પણ બોર્ડમાંથી થઈ જશે, આ પણ બોર્ડમાંથી થઈ જશે, અને આ અપૂર્ણાંકનો સરવાળા બાદબાકી છે, એ આપણે બધા કરેલા છે, તમે કોઈ જાતે ટ્રાય કરો. આગળ વધીએ. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એમ તો આ ક્વેશ્ચન એમ મોટા ભાગે બીજ ગણિતનો જોઈ શકાય, પણ આપણે સાદું રૂપમાં લઈ લઈએ છીએ. શું છે? 5 કૌંસમાં વાય માઇનસ 2 ઘાત વાય માઇનસ 2 પ્લસ 3 કૌંસમાં વાય પ્લસ 4 માઇનસ 2 વાય. આનું સાદુરૂપ આપો. સાદુરૂપ આપો એટલે કે આ કૌંસ બૌંસ બધું ખોલી નાખો, સીધું એક પદ કરી નાખો. તો હવે મિત્રો તમને ખબર હોવી જોઈએ, એક કોન્સેપ્ટ આપણે પહેલાં શીખી લઈએ આના ઉપરથી. શું છે? જ્યારે પણ કૌંસમાં એ પ્લસ બી હોય અને જ્યારે પણ બહાર એની સાથે ગુણાકારમાં સી હોય, તો આનો મતલબ શું છે કે સીનો જે ગુણાકાર થશે એ આખા કૌંસ જોડે થશે, એટલે કે કૌંસની અંદર જેટલી પણ વસ્તુઓ હશે બધી જોડે થશે. તો સીનો ગુણાકાર આ એ જોડે પણ થશે અને આ સીનો ગુણાકાર બી જોડે પણ થશે, એટલે કે શું થઈ જશે? એસી પ્લસ બીસી.
આવી રીતે ગુણાકાર થશે. તો અહીંયા બી એવું જ છે કે 5y minus 2 છે, આનો મતલબ શું થયો? 5નો ગુણાકાર આની સાથે પણ થશે અને 5નો ગુણાકાર 2 સાથે બી થશે, એટલે કે આ 5y minus 5 દુ 10 આવું થશે. તો આ કોન્સેપ્ટ ઉપરથી આપણે આખો ક્વેશ્ચન જોઈશું, કરી લઈએ. 5નો ગુણાકાર વાય પણ સાથે થશે અને 5નો ગુણાકાર 2 સાથે બી થશે, તો શું થઈ જશે? 5y minus 5 દુ 10 પ્લસ એવી રીતે 3નો ગુણાકાર વાય સાથે થશે, 3નો ગુણાકાર 4 સાથે પણ થશે, તો આ થઈ જશે 3y plus 4 તરી 12 માઇનસ 2y. હવે વાય વાય વાળા જેટલા પદો છે એનો સરવાળા બાદબાકી કરી નાખો. તો વાય વાળા પદ ક્યાં છે જોઈ લો, એક આ રહ્યા, એક આ અને એક આ. આ પ્લસ 5 છે, પ્લસ 5 અને પ્લસ 3 એટલે કે પ્લસ 8, પ્લસ 8 અને માઇનસ 2 એટલે કે 8માંથી 2 જાય તો 6, તો આ થઈ જશે 6y. પછી સંખ્યાવાળા પદ માઇનસ 10 અને પ્લસ 12 છે, તો 12માંથી 10 ગયા તો 2. બસ આ તમારો જવાબ છે, બીજું કંઈ જ નથી કરવાનું આમાં. આ રહ્યો તમારો જવાબ. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. આ ઘાત અને ઘાતાંકનો પ્રશ્ન છે. મિત્રો, મેં તમને કીધું હતું જ્યારે આપણે ઘાત અને ઘાતાંક વાંચતા હતા કે 1થી 50ના વર્ગ એ તો તમને આવડવા જ જોઈએ. ઓકે, 1થી 50ના વર્ગ તો તમને આવડવા જ જોઈએ. જો આ આવડતા હશે ને તો આ ક્વેશ્ચન 10 સેકન્ડનો પણ નથી. ક્વેશ્ચન લખું છું, 2401 ગુણાકારમાં 4. ઓકે, 2401 કોનો વર્ગ છે? તો તમને જો આ ખબર હશે તો તમે તરત જ કહી દેશો 49નો ગુણાકારમાં 4. સીધું શું થઈ જશે? 49 ચોક 196. આ તમારો જવાબ આવ્યો. બીજું આમાં કંઈ જ કરવાનું હતું નહીં. આગળ વધી જઈએ બીજા પ્રશ્ન તરફ. પ્રશ્ન જોઈ લો, 49 ભાગ્યા કૌંસમાં 14 માઇનસ 3 2નો વર્ગ માઇનસ 1. સારો ક્વેશ્ચન છે, પહેલાં લખી દઈએ. 49 ભાગાકારમાં 14 માઇનસ 3 2નો વર્ગ અહીંયા 4 કરી દઉં છું, માઇનસ 1. થોડું આપણે જ્યારે પહેલું સ્ટેપ લખીએ તો હું થોડું સિમ્પ્લિફાય કરીને જ લખું છું, તમને ખબર છે. આગળ વધી જઈએ. 49 ભાગાકારમાં, હવે આ જોઈ લો, 4 માઇનસ 1 કેટલા થશે? આ થશે 3 અને આ 3 અને આ 3નો ગુણાકાર થઈ જશે, એટલે કે શું થઈ જશે? 9. તો આ થઈ જશે 14 માઇનસ 9. 49 ભાગ્યા 14માંથી 9 ગયા તો 5. બસ કંઈ નથી. હવે 49ને 9 5 વડે ભાગી નાખો, શું થઈ જશે? 5 9 45, 4 શેષ વધી. હવે ભાગ ના ચાલે તો પોઈન્ટ મૂકો અને 0 ઉતારો. 8 પંચા 40. શું જવાબ આવી ગયો તમારો? આ થઈ ગયો 9.8 જવાબ થઈ ગયો તમારો. અહીંયા આ રહ્યો આપેલો છે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. હવે આપણે પ્રશ્ન એક વખત આગળ કરેલો છે, એક ક્વેશ્ચન ફરીથી કરી લઈએ. શું લખ્યું છે? 523 1 ભાગ્યા, આ મિશ્ર સંખ્યાઓ આપેલી છે બધી, આપણે પહેલા મિશ્ર સંખ્યાઓ જોઈ જ છે. 4 ભાગ્યા 8, 523, 2 ભાગ્યા 8 પ્લસ 523 9 ભાગ્યા. હવે આપણને ખબર છે કે કોઈ પણ મિશ્ર સંખ્યા હોય, અહીંયા જોઈ લઈએ કોન્સેપ્ટ થોડો. કોઈ પણ મિશ્ર સંખ્યા હોય જેમ કે 3 1 ભાગ્યા 2, તો એને બે રીતે લખી શકાય. કેવી રીતે?
એક તો આ બંનેનો ગુણાકાર કરી નાખો, પ્લસ આ કરી નાખો અંશમાં, એટલે કે 3 દુ 6 અને 1 7, છેદમાં તો 2 જ, અથવા આવી રીતે પણ લખી શકાય કે 3 પ્લસ 1 ભાગ્યા 2. આ બે રીત છે લખવાની મિશ્ર સંખ્યાને. તો કઈ ક્વેશ્ચન પ્રમાણે જોવાનું, જો આ પ્રકારનો ક્વેશ્ચન હોય કે મિશ્ર સંખ્યા વત્તા મિશ્ર સંખ્યા વત્તા મિશ્ર સંખ્યા અને એક જેવું જ આવતું હોય, પેટર્ન બનતી હોય, તો આવી રીતે પ્લસમાં એને ખોલી દેવાનું. તો શું થઈ જશે? 523 પ્લસ 1 ભાગ્યા 8 પ્લસ, હવે પૂર્ણાંક સંખ્યાઓ છે જે 523 523 એ બધી એક સાઈડ લઈ જાઓ, એટલે આ કેટલું થઈ જશે? 523ને 4 વખત સરવાળો, એટલે કે 523 ગુણ્યા 4, એટલે કે 4 તરી 12નો બગડો વધી પડી 1, 4 દુ 8 અને 1 9, 5 ચોક 20, આ થઈ જશે 2092 પૂર્ણાંક સંખ્યાઓ, પ્લસ અપૂર્ણાંક સંખ્યાઓ 1 ભાગ્યા 8, 4 ભાગ્યા 8, 2 ભાગ્યા 8 અને 9 ભાગ્યા 8. આપણને ખબર છે કે જો છેદ સરખા હોય અપૂર્ણાંકમાં તો સીધો અંશનો સરવાળો કરી શકાય છેદ એક જ મૂકીને. તો આ શું થઈ જશે? શું થઈ જશે? 2092 તો એઝ it is, plus 1 ને 4 5, 5 અને 7, 5 અને 2 7, 7 અને 9 16, 16 ભાગ્યા 8 એટલે કે 8 એકા 8, 8 દુ 16. જવાબ આવી ગયો તમારો 2092માં 2 ઉમેરો 2094. આ તમારો જવાબ, આ રહ્યો તમારો જવાબ. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. લખું છું ક્વેશ્ચન, 7 ભાગ્યા 11 ગુણ્યા 45 ભાગ્યા 12. હવે અહીંયા ભાગાકાર છે ત્રીજા પદમાં, એનો ગુણાકાર કરીને એનો વ્યસ્ત કરી નાખીશ. માઇનસ 1 ભાગ્યા 3 પ્લસ 7 ભાગ્યા, ભાગ ચલાવું તો શું થશે? 11 એકા 11, 11 ચોક 44, 4 એકા 4, 4 તરી 12, 5 એકા 5, 5 નવ્વા 45, 3 એકા 3, 3 તરી 9, બધું ઉડી ગયું, ઉપર ખાલી 21 વધ્યું. તો આ શું થઈ જશે? 21 માઇનસ 1 ભાગ્યા 3 પ્લસ 7 ભાગ્યા 3. તો હવે ખાલી આ બંનેનો સરવાળો કરીએ. હું ખાલી આ બંનેનું કરું છું, છેદ સરખા છે, તો શું થઈ જશે? 21 પ્લસ નીચે 3 છે જ, આ થઈ જશે માઇનસ 1, આ થઈ જશે પ્લસ 7. શું થશે આ? 21 પ્લસ માઇનસ 1 પ્લસ 7 એટલે કે 6 થઈ જશે, નીચે 3 તો છે, 3 એકા 3, 3 દુ 6, 21 અને 2 23. તમારો જવાબ આવી ગયો. એકદમ ઇઝી હતો ક્વેશ્ચન. આગળ વધી જઈએ બીજા પ્રશ્ન તરફ. બોર્ડ માસનો ઉપયોગ કરીને આપણે કરવાનો છે. ક્વેશ્ચન લખી દઉં છું. હવે જો અહીંયા જે સ્ટાર આ બનાવેલા છે, આ સ્ટાર, આ જે સ્ટાર બનાવેલા છે એનો મતલબ ગુણાકાર છે, બરાબર? પેપરમાં પણ આવી રીતે જ આપ્યું હતું એટલે આપણે આવી રીતે જ લખ્યા છે. તો હું સીધો ગુણાકાર કરીને અહીંયા રકમમાં મૂકું છું. 3 દુ 6 માઇનસ 1 માઇનસ 2 દુ 4, છગડીયો કૌંસ પણ પતી ગયો છે જ નહીં, છગડીયો કૌંસ તો બરાબર કેટલા? 3 પ્લસ 4 માઇનસ, હવે જેટલા પ્લસ છે અહીંયા 6 જ એક પ્લસ છે ને અહીંયા 4 અને 1 5 માઇનસ છે, તો આ સુધી 6, આની કિંમત થઈ જશે 6 માઇનસ 5, 6 માઇનસ 5 એટલે કે 1 થઈ ગયું. એઝ it is કરી દઉં. 4 માઇનસ 6માંથી 5 ગયા તો 1, 3 પ્લસ 4માંથી 1 ગયા તો 3, 3 ને 3 6, ઇઝી ક્વેશ્ચન હતો. બસ આમાં ખાલી બોર્ડ માસની રીતે તમને આવડવું જોઈએ કે પહેલાં બ્રેકેટ નાનો નાનો કૌંસ થશે, પછી ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી એવી રીતે થવાનું છે. આ તો એકદમ ઇઝી ક્વેશ્ચન, કરાવવાની બી જરૂર ના પડે, પણ આવી ગયો, હવે શું કરીએ. ગુણાકારમાં વર્ગમૂળમાં 9, 144નું વર્ગમૂળ 12 ભાગ્યા 2, 9નું વર્ગમૂળ 3, 2 એકા 2, 6 દુ 12, 6 તરી 18. આ તમારો જવાબ થઈ ગયો છે. આ છે તમારો જવાબ. એકદમ ઇઝી ક્વેશ્ચન છે. આમાં બોર્ડ માસવાળો ક્વેશ્ચન આવે. ફરીથી ક્વેશ્ચન લખી દઉં છું કે 10 માઇનસ 1 પ્લસ 2 ગુણાકારમાં, હવે જો મિત્રો અહીં 8 માઇનસ 4નો વર્ગ લખ્યો છે તો હું ડાયરેક્ટ કરી દઉં છું અને 4નો વર્ગ, કારણ કે 8માંથી 4 ગયા તો 4 જ વધશે, માઇનસ 5 ગુણ્યા 2 બરાબર. ચલો જોઈ લઈએ આપણે. 10 માઇનસ 1 પ્લસ 4નો વર્ગ 16, 16 ગુણ્યા 2 32, માઇનસ 5 ગુણ્યા 2 10, 10 માઇનસ 1 પ્લસ 32માંથી 10 જાય તો 32માંથી 10 જશે તો થઈ જશે 22. સરવાળા બાદબાકી આ છે તો સરવાળો જે પ્લસ હોય બધાનો સરવાળો કરી નાખો, એટલે કે 10 અને 22 32 માઇનસ 1 એટલે કે શું થઈ જશે? 31 થઈ જશે. આ તમારો જવાબ થઈ જશે અને આ જવાબ છે. અહીંયા ફરીથી બોર્ડ માસનો ક્વેશ્ચન આવ્યો છે, જોઈ લઈએ આપણે. 15 પ્લસ 2 માઇનસ 1 ગુણ્યા છગડિયા કૌંસમાં, હવે અહીંયા 10 માઇનસ 2નો વર્ગ છે તો હું 8નો વર્ગ કરી દઉં ડાયરેક્ટ, માઇનસ અને 10 ભાગ્યા 2 હોય તો હું ડાયરેક્ટ 5 લખી શકું. હવે એટલું તો મને ડાયરેક્ટ આવડી ગયું છે. 15 પ્લસ 2 માઇનસ 8નો વર્ગ કેટલો થશે? અહીંયા 1 ગુણાકારમાં છગડિયા કૌંસમાં 8નો વર્ગ થશે 64 માઇનસ 5. ઓકે, આગળ વધીએ આને લઈને આપણે 15 પ્લસ 2 માઇનસ 1 ગુણ્યા 64માંથી 5 જાય તો 59 રહેશે અને 1 ગુણાકાર એટલે કે 59 એઝ it is જ રાખું છું. શું થઈ જશે આ? 17 માઇનસ 59 એટલે કે તમારો જવાબ આવી જશે માઇનસ 42. આ તમારો. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. જોઈ લો ક્વેશ્ચન, જોઈ લો, સારો ક્વેશ્ચન છે. 11 માઇનસ 2 માઇનસ મોટા કૌંસમાં 1 ગુણાકારમાં છગડીયો કૌંસ 8 માઇનસ 2ની જગ્યાએ હું 4 લખું છું, અહીંયા 2 એમનેમ કરી દઉં છું અને 8 ભાગ્યા 2ની જગ્યાએ પણ હું 4 લખું છું, કારણ કે 8 ભાગ્યા 2 થઈ જશે 4. છગડીયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. આના સોલ્યુશન તરફ આગળ વધીએ આપણે તો 11માંથી 2 જશે તો આ થઈ જશે 9 માઇનસ 1 ગુણાકારમાં 4 દુ 8, 8 માઇનસ 4 એટલે 8 માઇનસ 4 એટલે થઈ જશે 4. ઓકે, તો 1 ગુણ્યા 4 કેટલા થઈ ગયા? 4. તો 9 માઇનસ 4 એટલે કે આનો જવાબ આવશે 9 માઇનસ 4 5. આ એનો જવાબ છે. એકદમ ઇઝી ક્વેશ્ચન. 216 ગુણ્યા 2ની 4 ઘાત. આપણને ખબર છે 216 કોનું વર્ગમૂળ છે. અહીંયા વર્ગમૂળ નથી, અહીંયા વર્ગમૂળ નથી, અહીંયા ઘનમૂળ આપેલું છે. ઓકે, એ ધ્યાન રાખજો, આ અહીંયા ઘનમૂળ છે. તો 216 કોનું ઘનમૂળ છે? તમે કહેશો 6નું ગુણ્યા 2ની 4 ઘાત એટલે કે 16. જવાબ શું થઈ ગયો? 16 છંગ 96. બસ આ તમારો જવાબ થઈ ગયો. આગળ વધીએ.
આ ક્વેશ્ચન આપણે ઘણી વખત કર્યો છે. 0.525 ભાગાકારમાં 0.01 ગુણાકારમાં 0.01 ભાગાકારમાં 0.05. હવે આટલા બધા પોઈન્ટ સાથે તો આપણે રમત ના કરી શકીએ. આપણને ખબર જ છે કે શું કરવાનું, બેલેન્સ કરતા આવડે છે આપણને. પોઈન્ટ પછી અહીંયા કેટલા છે? 1 2 3 4 5, અંશમાં છે 5, અહીંયા 1 2 3 4, અહીંયા છે 4, એટલે અહીંયા એક 0 ઉમેરવો પડશે છેદમાં અને પોઈન્ટ બધા હટાવી નાખો એટલે કે શું થઈ જશે? 525 ગુણ્યા 1 ભાગાકારમાં 1 ગુણ્યા 5, બસ એક 0 એક્સ્ટ્રા મૂકી દઈએ. શું થઈ જશે આ? 5 એકા 5, 5 એકા 5, 2 વધ્યા ભાગના 4 એટલે 0 અને પાયો પાયો 25. જવાબ શું આવ્યો? 105 ભાગ્યા 10. હવે 10 વડે કોઈની બી સંખ્યાને ભાગો તો એક પોઈન્ટ કાપી નાખે, બરાબર? તો આ 105 હતા એમાં અહીંયાથી એક પોઈન્ટ કપાઈ જશે તો પોઈન્ટ અહીંયા આવી જશે, એટલે કે આ 10.5 તમારો જવાબ થઈ ગયો. બસ આટલું ઇઝી હતું, પણ તમને આ બેલેન્સ કરતા આવડવું જોઈએ પોઈન્ટ હટાવીને. આગળ વધી જઈએ બીજા પ્રશ્ન તરફ. હા, જાતે જ પ્રેક્ટિસમાં કરવાનો છે, ઇઝી ક્વેશ્ચન છે. આનો જવાબ તમે કમેન્ટ કરો. બોર્ડ માસનો ઉપયોગ કરીને જ કરવાનો છે. ઇઝી ક્વેશ્ચન જોઈ લો. તમને ખાલી આમાં ઘાત અને ઘાતાંકના નિયમો ખબર હોવા જોઈએ. 4ની 3 ઘાત અને એની 2 ઘાત ગુણાકારમાં 4ની -2 ઘાત. ઘાત અને ઘાતાંકના નિયમો શું કહેતા હતા કે જ્યારે પણ કૌંસમાં ઘાત આવે, જેમ કે કોઈ પણ સંખ્યાની ઘાત હોય અને કૌંસમાં પછી બીજી ઘાત હોય તો શું થઈ જાય? ઘાતનો ગુણાકાર થઈ જાય. તો આ શું થઈ જશે? 3 દુ 6 ઘાત ગુણાકારમાં. અને માઇનસ ઘાત શું દર્શાવે છે? આ માઇનસ ઘાત દર્શાવે છે વ્યસ્ત. તો વ્યસ્ત એટલે કે 4ની -2 ઘાત, એટલે કે 4ની 2 ઘાત અહીંયા અંશમાં હતી, એની જગ્યા હવે આવી જશે છેદમાં ઉપર 1. શું થઈ જશે? 4ની 6 ઘાત ભાગ્યા 4ની 2 ઘાત. જ્યારે પણ આધાર સમાન અને ભાગાકાર હોય તો શું થઈ જશે? ઘાતની થઈ જશે બાદબાકી, એટલે કે આ થઈ જશે 4ની 4 ઘાત. અહીંયા આધાર સમાન છે અને ભાગાકાર છે, એટલે આ તમારો જવાબ થઈ ગયો. તો આ ક્વેશ્ચન છે, જોઈ લઈએ આપણે. પહેલાં 48 ભાગ્યા 6નો ડાયરેક્ટ 7 લખી દઉં છું, 8 લખી દઉં છું, કારણ કે 48 ભાગ્યા 6 એટલે કે 8 થઈ જશે. ગુણાકારમાં 7 માઇનસ 2નો વર્ગ એટલે કે 5નો વર્ગ 25 ભાગાકારમાં, આ તમને ના ડાયરેક્ટ ખબર પડી તો 5નો વર્ગ જ લખી દઉં છું, ભાગાકારમાં 4 પ્લસ 15. સોલ્યુશન કરીએ આનું. 8 ગુણ્યા 5નો વર્ગ કેટલો થઈ જશે? 25 થઈ જશે. ભાગાકારમાં 4 પ્લસ 15, 4 એકા 4, 4 દુ 8, 25 દુ 50, 50 વત્તા 15 થઈ જશે, 50 ને 15 થઈ જશે 65. અને આ તમારો જવાબ થઈ જશે. કંઈ જ નથી મિત્રો, આમાં બધા ક્વેશ્ચન જે છે ને એ એકદમ ઇઝી છે. અમુક જે હોય છે થોડા ઘણા, બાકી કંઈ છે નહીં આમાં. હવે આ પ્રશ્નમાં દશાંશનો સરવાળો બાદબાકી છે, શું છે? 412.00. ઓકે, પછી 4.
12, પછી આ થઈ જશે 41.2 અને 0.412. આ બધાનો સરવાળો કરવાનો છે, અહીંયા કંઈ નથી. ઓકે, તો આ થઈ જશે 2, આ થઈ જશે 2 અને 1 3, આ થઈ જશે 4 ને 2 6, 6 અને 1 7 પોઈન્ટ. અહીંયા પણ કંઈ નથી તો ડાયરેક્ટ 0 0 0 0 મૂકી કરી નાખો સરવાળો. હવે 4 ને 2 6 અને 1 7, 4 અને 1 5 અને 4, એટલે આનો જવાબ આવશે 457.732. આ આનો જવાબ છે. જ્યારે પણ મિત્રો તમે કરતા હો તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાના, પછી જમણી બાજુ જવાનું અને ડાબી બાજુ જવાનું. આ પ્રેક્ટિસમાં કરવાનું છે. બધા બહુ બોર્ડ માસના આપણે બહુ કરી નાખ્યા. હવે કોઈ નવો આવે તો આપણે કરીએ. આ જોઈ લો, વર્ગમૂળમાં 0.4225 ભાગ્યા 1.69. પોઈન્ટ પછી અહીંયા 4 છે, પોઈન્ટ પછી અહીંયા 2 છે, તો પોઈન્ટ હટાવી દો અને બેલેન્સ કરવા માટે નીચે 2 લાવવા પડશે. શું છે? અહીંયા 4 છે, પોઈન્ટ પછી અહીંયા 2 આંકડા છે, તો અહીંયા 2.20 એક્સ્ટ્રા મૂકવા પડશે નીચે. પોઈન્ટ હટાવી દઉં છું. 4225 ભાગાકારમાં 169 ઇન્ટુ 100. હવે 42 અને 25 ખબર નથી કોનો વર્ગ છે, તો પણ 13 વડે ભાગ ચાલે છે 169નો, તો હું ચલાવીશ. આટલું આપેલું છે, બરાબર. હવે 25 વડે ભાગ ચાલે છે, કારણ કે એકમ અને દશકનો 25 આવ્યો. 25ની ચાવી તમને ખબર જ છે કે છેલ્લે 25, 50, 75 અને 00 આવે તો 25 વડે ચાલશે. તો હું 25 વડે ચલાવું પહેલાં, તો શું થઈ જશે? 172 વધ્યા, 25 છંગ 150 થઈ જશે, આ 23 22 વધશે અને 25 25 નવ્વા 225. ઓકે, તો આ 25 ચોક 100 અને આ થઈ જશે 25 ગુણ્યા 169. આ બંને તો ડાયરેક્ટ કપાઈ ગયા, તો શું વધી ગયું? ડાયરેક્ટ ઉપર વધ્યો 1, નીચે વધ્યા 4. બસ, એકનું વર્ગમૂળ 1 અને 4નું વર્ગમૂળ 2. આ તમારો જવાબ હતો. સીધું સીધું બધું કપાઈ જ ગયું, કંઈ વધ્યું જ નહીં. બસ આમાં ખાલી એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે ઉપર 4 પોઈન્ટ હતા, નીચે 2 પોઈન્ટ હતા. બેલેન્સ કરવા માટે 2 0 અહીંયા એડ કરવા પડશે અને પોઈન્ટ હટાવી દો. પછી નીચે જે 100 આવ્યા હતા એમાં મેં 25થી ભાગ ચલાવ્યો, કારણ કે મને ખબર હતી કે અહીંયા 25 છે અને અહીંયા 00 છે, તો બંને 25ની ચાવીમાં તો આવે જ છે. એટલે આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, ઘનમૂળમાં ઘનમૂળ છે અહીંયા, ગુણાકારમાં વર્ગમૂળમાં 0.0625. હવે પહેલાં તો મારે બધાના 2197નો ઘનમૂળ ખબર હોવી જોઈએ. અને આપણે જે ઘનમૂળ અને વર્ગમૂળના લેક્ચર જોયા છે સ્પેશિયલ અલગ અલગ નંબરના વર્ગમૂળ અને ઘનમૂળ શોધવાના, એમાં 7 ક્યારે આવે? જ્યારે એકમનો અંક, આ 3 અંક ઇગ્નોર કરો છેલ્લા ઘનમૂળ માટે. 7 કોના ઘનમાં આવે? તો એકમનો અંક 3 હશે એવાના ઘનમાં આવશે 7. અને 2 અહીંયા જે ખાલી 2 વધ્યા 3ને ઇગ્નોર કરીને, એ કોના ઘનથી મોટા છે? તો એકના ઘનથી મોટા છે, કારણ કે એકનો ઘન 1 થાય અને 2 તેનાથી મોટા છે. તો આ 13નું ઘન હશે, એટલે કે 2197નો ઘનમૂળ 13 થશે. અને એવી જ રીતે 625નું વર્ગમૂળ થશે 25. પણ મિત્રો અત્યારે બાકી છે, પતી નથી ગયું. કેમ? અહીંયા પોઈન્ટ પછી કેટલી કેટલી સંખ્યાઓ છે?
1, 2, 3, 4, 5, 6. પોઈન્ટ પછી 6 સંખ્યાઓ હોય તો વર્ગમૂળ હોય તો આપણે સંખ્યાઓ અડધી કરી નાખતા હતા, પણ ઘનમૂળ હોય તો સંખ્યાઓ ત્રીજા ભાગની કરવાની છે. તો અહીંયા કુલ 6 સંખ્યાઓ છે, તો ઘનમૂળ છે તો ડાયરેક્ટ 6 સંખ્યાઓ છે, ત્રીજા ભાગની કરવાની છે તો ડાયરેક્ટ 2 થઈ જશે, એટલે કે આ થઈ જશે 0.13. એવી જ રીતે 0.625 4 સંખ્યાઓ છે. હવે અહીંયા તો વર્ગમૂળ છે એટલે પોઈન્ટ પછી 4 સંખ્યાઓ છે, તો પોઈન્ટ પછી હવે 2 સંખ્યાઓ થઈ જશે, એટલે કે 0.25. 25 ગુણ્યા 13 કરો તો તમારો જવાબ આવશે 325. પોઈન્ટ પછી અહીંયા કેટલી સંખ્યાઓ છે? 2, અહીંયા 2, ટોટલ 4 થવી જોઈએ. તો 1, 2, 3, ચોથી નથી તો એક 0 મૂકી દઉં છું એટલે 4 થઈ જશે. 0.0325. ઓકે, આમાં તમારે દશાંશના જે ખેલ હતા એ બધા જોવાના હતા. આપણે આખો એક વિડીયો બનાવ્યો છે દશાંશના વર્ગમૂળ અને ઘનમૂળ, એવી રીતે દશાંશનો ગુણાકાર, તો એ તમે જોઈ શકો છો. એનાથી તમને આ નાના નાના કોન્સેપ્ટ બધા ક્લિયર થઈ જશે જે સાદું રૂપમાં આવે છે. આગળ વધી જઈએ. ફરીથી બોર્ડ માર્ક્સનો આવ્યો, જાતે પ્રેક્ટિસ કરવાનું છે. આ જોઈ લઈએ, એક સારો ક્વેશ્ચન છે. 416 ભાગાકારમાં 8 ગુણાકારમાં 2 માઇનસ 115 પ્લસ 32. સીધું સીધું આ એક આખું પદ છે, તો આને લખી શકાય 416 ભાગાકારમાં 8 ગુણ્યા 2. આ આખું એક પદ હતું કારણ કે માઇનસ એને અલગ કરતું હતું. 115 બાદ બાકી છે અને પ્લસ 32 છે. 2 એકા 2 4, 4 એકા 4 અને આ થઈ જશે 104. તો શું થઈ ગયું આ? 104 માઇનસ 115 પ્લસ 32. 104 અને 32 કેટલા થઈ જશે? 136, અને એમાંથી 115 ગયા તો જવાબ તમારો આવી ગયો 21. ઇઝી ક્વેશ્ચન હતો, આ તમારો જવાબ છે. આગળ વધી જઈએ. પદાવલીનું મૂલ્યાંકન કરવું હોય તો હમણાં જોઈને જ ખબર પડી જાય. 5 પ્લસ 4નો વર્ગ 16 માઇનસ 12 પ્લસ 2, 16 ને 5 21, 21માંથી 12 ગયા એમાં 2 ઉમેર્યા, 21માંથી 12 ગયા તો 9 વધ્યા, 9 ને 2 11, 11 તમારો જવાબ આવી ગયો. અથવા તો 21 ને 2 23, 23માંથી 12 ગયા તો 11 જવાબ આવી ગયો. આટલું ઇઝી ક્વેશ્ચન હતું. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સીસીમાં આવો ક્વેશ્ચન પૂછાય એની આશા નથી, તો બી આવી ગયો છે. એક જ શિફ્ટમાં એક જ ક્વેશ્ચન આવ્યો છે, પણ તો બી જોઈ લઈએ, આગળ પણ આવી શકે છે આવા ક્વેશ્ચન. 2 ભાગાકારમાં 3 પ્લસ 4 ભાગાકારમાં 5 પ્લસ 6 ભાગ્યા 7. આપણે તો સાદું રૂપના જે લેક્ચર હતા એમાં આવા ઘણા બધા ક્વેશ્ચનો જોયા છે, આના કરતાં પણ અઘરા અઘરા, પણ સીસીમાં આવશે. આપણે તો ખાલી પ્રેક્ટિસ માટે જોયા હતા, આવી જશે એવું ખબર નથી. જોઈ લઈએ શું થશે આનું. ક્યાંથી ચાલુ કરવાનું તમને ખબર છે મિત્રો કે અહીંયાથી ચાલુ કરીએ છીએ આપણે. શું કરીએ છીએ? આનો ગુણાકાર, આ બંનેનો સરવાળો અને 7 જે છેદમાં છે ઉપર જતા રહેશે. તો શું થઈ જશે? n plus 2 ભાગાકારમાં 3 વત્તા 4 ભાગાકારમાં 5 સિત્તા 35, 35 અને 6 41 ભાગ્યા 7. હવે તમને ખબર છે કે આ છેદનો છેદ હોય એ અંશમાં જતો રહેશે અહીંયા, તો શું થઈ જશે? આ બરાબર એક તો આની કિંમત આપેલી જ છે, n plus 2 3 પ્લસ આ ઉપર જતા રહેશે, ઉપર 4 તો છે, તો 7 ચોક 28 થઈ જશે, ભાગાકારમાં 41 બરાબર 1. ઓકે, શું થઈ જશે આનું? ફરીથી અહીંયા કરીએ, 41 ગુણ્યા 3 આ ગુણાકાર પ્લસ 28 કરીએ, એન પ્લસ 2 ભાગ્યા 41 તરી 123, 123 અને 28 એટલે કેટલા થઈ જશે? 151. 151 ભાગ્યા 41 બરાબર 1. I hope તમને ખબર પડી ગઈ હશે કે 41 તરી 123 થશે અને 123 અને 28 એમાં ઉમેરું તો 151 થઈ જશે, નીચે 41 તો છે જ. એન પ્લસ છેદનો છેદ ઉપર અંશમાં જતો રહેશે અહીંયા, તો 41 દુ થઈ જશે 82 ભાગાકારમાં 151 બરાબર 1. આપણે હવે એન શોધવાનો છે, તો એન સિવાયની બધી સંખ્યા બરાબરની પેલી બાજુ લઈ જવું તો શું થઈ જશે? 1 માઇનસ 82 ભાગ્યા 151. ઓકે, હવે 151 માઇનસ 82, કારણ કે આ બંનેનો ગુણાકાર, એમાંથી 82 માઇનસ કરું પણ અહીંયા તો એક જ છે, તો શું થઈ જશે? 151 માઇનસ 82 ભાગ્યા 151. શું થઈ જશે જવાબ? 151માંથી હું 82 માઇનસ કરું તો 11માંથી 2 ગયા 9 અને 14માંથી 8 ગયા 6. શું આવી ગયો જવાબ તમારો? 69 ભાગ્યા 151. આ તમારો જવાબ આવી ગયો. અઘરો ક્વેશ્ચન હતો, ઇઝી ના કહી શકાય. એસએસસીમાં આવા ક્વેશ્ચન પૂછાય છે એટલે. 72 ભાગ્યા 9 ગુણ્યા 3 માઇનસ 6, 3 1 જોઈ લે, 9 1 9, 8 9 72, 8 તરી 24 માઇનસ 6 એટલે કે જવાબ આવી જશે 18. એક જ સ્ટેપનો હતો. આ થઈ ગયો તમારો આન્સર. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આવા ક્વેશ્ચન હમણાં આપણે લાસ્ટમાં જોયા છે. આ ત્રીજો કે ચોથો એવો ક્વેશ્ચન હશે જે આ પેપર CCE 2024માં આવ્યો છે, તો જોઈ લઈએ આને. આપણે અત્યારે જોયું કે કોઈ પણ વસ્તુને એટલે કે કોઈ પણ મિશ્ર સંખ્યાને ખોલવાની બે રીતો હોય. જેમ કે અહીંયા જોઈ લઈએ, 3 1 ભાગ્યા 2 હોય તો એને 7 ભાગ્યા 2 પણ લખી શકાય અને બીજું 3 વત્તા 1 ભાગ્યા 2 પણ લખી શકાય. પણ જ્યારે પણ આ જાતના પ્રશ્ન હોય કે એક જેવી પેટર્ન જો અહીંયા ફોલો થાય છે પૂર્ણાંકમાં, તો ખોલી દેવાનું અને પ્લસમાં બદલી નાખવાનું. તો શું થઈ જશે આ? 2 પ્લસ 1 ભાગ્યા 5, 22 પ્લસ 1 ભાગ્યા 5, 222 પ્લસ 1 ભાગ્યા 5, 2222 પ્લસ 1 ભાગ્યા 5 અને 22,222 પ્લસ 1 ભાગ્યા. બધા અપૂર્ણાંકોને એક બાજુ લઈ લો તો શું થઈ જશે? આ બધા અપૂર્ણાંકો એક બાજુ આવી ગયા અને આ બધા પૂર્ણાંકો એક બાજુ આવી ગયા અને અપૂર્ણાંકો માટે શું થઈ જશે? 1 ભાગ્યા 5, 1 ભાગ્યા 5, 1 ભાગ્યા 5, 5 વખત છે. ઓકે, હવે આનો સરવાળો કેટલો થશે? 2 22 222, 4 વખત 2 અને 5 વખત 2. આનો સરવાળો કેટલો થશે? 5 દુ 10ની 0, વધી પડી 1, 8 અને 1 9, 6 4 2, આનો સરવાળો થઈ ગયો 24,690 પ્લસ આ બી છે ને, છેદ સરખો હોય તો નીચે છેદ મૂકી દો અને સરવાળો એટલે કે 1 1 1 1 1 5 વખત એટલે 5, 5 ભાગ્યા 5 એટલે કે 1 જવાબ આવશે. શું થઈ ગયું? 24,690 પ્લસ 1 એટલે કે 24,691. આ તમારો જવાબ થઈ. સારો ક્વેશ્ચન હતો આ. આગળ વધી જઈએ બીજા પ્રશ્ન તરફ. થોડું વધારે સિમ્પ્લિફાય કરીને લખીશું આ પ્રશ્નને. 50 ભાગ્યા 2 એટલે હું ડાયરેક્ટ 25 લખી દઈશ. ગુણાકારમાં 6નો વર્ગ 36 માઇનસ 1 પ્લસ 196 કોનું વર્ગમૂળ છે? 14 ભાગ્યા 7 માઇનસ 2 ભાગ્યા 3 ગુણાકારમાં 18. જોઈ લઈએ. 25 ગુણ્યા 36 માઇનસ 1 એટલે 35 પ્લસ 14 ભાગ્યા 7 એટલે 2 માઇનસ, તમારે તો આ કરવાનું જ છે, આ થઈ જશે 6 એટલે કે આ થઈ જશે 12. 25 ગુણ્યા 35 આપણે કરવા પડશે. 700 25નો પાંચડો વધી પડી 2, 5 તારી 15 ને 2 17 એટલે કે આ થઈ જશે 875. 25 ગુણ્યા 35 થઈ જશે 875 પ્લસ 2 માઇનસ 12 એટલે કે જેટલા બી પ્લસ છે એનો સરવાળો કરી નાખો તો આ થઈ જશે 877 માઇનસ 12 એટલે કે તમારો જવાબ આવી જશે 865. આ તમારો જવાબ છે ઓપ્શન એ. ઇઝી ક્વેશ્ચન હતો. આને પણ થોડું સિમ્પ્લિફાય કરતો રહીશ અને મૂકતો રહીશ. શું થઈ જશે? 12 ભાગ્યા 2 એટલે કે થઈ જશે 6 ગુણાકારમાં 3નો વર્ગ 9 માઇનસ 1 પ્લસ 49નું વર્ગમૂળ 7 પ્લસ 7 માઇનસ 3 ભાગ્યા 4 ગુણ્યા 8. ઓકે, અહીંયા કૌંસ નથી, જોઈ લઈએ શું થાય છે. 6 ગુણ્યા 9 માઇનસ 1 એટલે 8 પ્લસ 7 અને 7 14 માઇનસ 4 એકા 4, 4 દુ 8 એટલે કે આ થઈ જશે 6. શું થશે? 6 અઠ્ઠા 48 પ્લસ 14 માઇનસ 6. 14માંથી 6 જશે તો 8 વધશે, 48 અને 8 56. આ તમારો આન્સર થઈ ગયો. ઓપ્શનમાં ક્યાં છે? ઓપ્શનમાં નથી. આન્સર આનો શું આવશે? આન્સર આવશે આનો 56. આ ફરીથી બોર્ડમાં આવ્યું, તમારે જાતે પ્રેક્ટિસ કરવાનું છે. બોર્ડમાં સીધા સીધા છે આ તો.